શા માટે જૂતું માર્યું જાણો મિત્રો GOPALITALIAએ.
મારી લો, મારી લો.
સામાન્ય જનતાએ ગુજરાત સરકારના અહંકાર ઉપર જૂતું ફેંક્યું છે. ગુજરાત સરકારના બેરોજગાર યુવાનોએ ગુજરાત સરકારની તાનાશાહી ઉપર જૂતું ફેંક્યું છે અને ગુજરાત સરકાર જે ભ્રષ્ટાચાર ફાલ્યો છે તો ભ્રષ્ટાચારથી ત્રસ્ત જનતાએ ગુજરાત સરકાર ઉપર જૂતું ફેંક્યું છે એવું મારું માનવું છે. સરકાર એકદમ તાનાશાહી ઉપર ઉતરી આવી છે.
લઈને આ વિરોધ તેમણે દર્શાવ્યો છે.
હું સરકારી કર્મચારી છું. સરકારના ભ્રષ્ટાચાર, બેરોજગારી અને દારૂબંધીને લઈને જે તાઇફાઓ ચાલે છે એનાથી હું નારાજ છું. ગુજરાતની સામાન્ય જનતાએ ગુજરાત સરકારના અહંકાર ઉપર જૂતું ફેંક્યું છે એવી રીતે હું આ ઘટનાને મૂલવું છું.
તો જે પ્રકારે જણાવ્યું છે.
રજૂઆત એ છે કે દારૂબંધીના નામે સરકાર જે નાટકો કરે છે તો સરકાર જાહેરમાં ખુલાસો કરે કે શું ખરેખર દારૂબંધી છે કે દારૂ મળે છે, ભ્રષ્ટાચાર છે કે નથી. સરકારને પૂછવા માંગુ છું કે તમામ સરકારી નોકરીની ભરતીઓમાં ભ્રષ્ટાચાર થાય છે.